એવા અણમોલ મોતી ગુજરાતના રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા અણમોલ મોતી ગુજરાતના રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું હમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, છેલ્લા એક સપ્તાહથી ખાસ કરી પોરબંદર, દ્વારકા, ખંભાળિયા, ભાણવડ અને ઘેડ વિસ્તારને મેઘરાજા જે છે તે ગમરોળી રહ્યા છે. જનજીવન જે છે તે અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને માણસોમાં, જનજીવનમાં હાહાકાર મચી ગયો છે. મિત્રો, આ હાહાકાર ક્યાં સુધી? વરસાદનું આ જે રૌદ્ર સ્વરૂપ છે તે ક્યાં સુધી? મને અને તમને સેજે સવાલ થાય કે હવે આમાંથી એમ કહેવાય કે કુદરત થોડીક મહેરબાની કરે તો બહુ સારું કહેવાય, કારણ કે નીચાણવાળા વિસ્તારોમાં અને ઘણા બધા વિસ્તારોમાં ખૂબ બધું નુકસાન જે છે તે આપણે વેઠ્યું છે અને હજી પણ હું અને તમે એમ કહેવાય કે આ ભયના માહોલમાં જીવી રહ્યા છે. આ ભયના માહોલમાં ખરેખર આમાંથી આપણે ક્યારે આ વરસાદ આપણને વિરામ આપશે એની રાહ જોઈને બેઠા છે. પરંતુ મારા અને તમારા પાસે કદાચ દરેક સવાલોના જવાબ ના હોય, પરંતુ આજે એટલે કે 23/7/2024 બપોરે 2 વાગ્યે અમે હવામાન શાસ્ત્રી શ્રી પરેશભાઈ ગોસ્વામી સાથે લાઈવ કરવા જઈ રહ્યા છે. તેમની પાસેથી તમને જે મૂંઝવતા સવાલો છે તેની ખાસ યાદી રાખજો. તે સવાલો તમે લાઈવમાં અમારા સુધી પહોંચાડજો. અમે તમારા જે સવાલો છે તે પરેશભાઈ સુધી પહોંચાડશું અને તેમના જવાબો જે છે તે મેળવવાની કોશિશ કરશું. અને ખરેખર જ્યાં વરસાદ એમ કહેવાય કે વધુ છે ત્યાં રાહત ક્યારે મળશે તે પણ જાણશું અને જ્યાં હજી સુધી વરસાદ પહોંચ્યો નથી, અગર તો બહુ નહિવત છે, ત્યાં વરસાદની મહેર, મેઘરાજાની મહેર ક્યારે થશે તે પણ આપણે જાણશું. તો લાઈવમાં જોડાવાનું ચૂકશો નહીં. અને જે ભયની નીચે હું અને તમે અત્યારે આપણો સમય પસાર કરી રહ્યા છે તે ભયમાંથી કઈ રીતના બહાર આવવું અને ખરેખર આપણે ક્યારે આમાંથી એમ કહેવાય કે છુટકારો મેળવશું તેના સવાલો પરેશભાઈ પાસેથી જાણશું, તેમના જવાબો પરેશભાઈ પાસેથી મેળવશું. તો મળીએ ખૂબ જલ્દી 2-3 કલાકની જ અંદર પરેશભાઈ ગોસ્વામી સાથે 23/7/2024 બપોરે 2 વાગ્યે લાઈવ પરેશ ગોસ્વામી સાથે જોડાઈ જઈએ.